મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જાય છે ને? આપણા યુટ્યુબના ફ્રેન્ડ હોય બધા મજામાં જાય છે. શું તમે આ મારા વિડીયો જોવો છો? કમેન્ટ કરજો. અને હું છું પિયુષ સાજકિયા, આપણો દોસ્ત. અને આજ કેશોદમાં જળબંબાકાર કરી દીધો. આખો વિડીયો તમને બતાવું. કેશોદમાં 5 દિવસ છે વરસાદ ચાલુ છે. અત્યારે જો આ ધાબામાં પાણી ભરી દીધા. 5 દિવસ ત્યાં ફૂલ વરસાદની આગાહી પણ છે. અત્યારે 10 તારીખ લગીને આગાહી આપેલી છે પરેશ ગોસ્વામી અને આંબાલાલ પટેલની. તો ખેડૂત મિત્રોએ કોઈ માંડવી આગળ ઉપાડવી નહીં, નકર નુકસાન ભોગવવું પડશે. કેમ કે માઠા દિવસ છે ખેડૂતો માટે. અને આ વરસાદ જો જળબંબાકાર અત્યારે ચાલુ જ છે. ને કેશોદમાં લાઇટ પણ નથી. બહુ વરસાદ પડે અત્યારે કેશોદમાં ભાઈ. જો આમાં આપણે છત્રી લઈને ધાબા ઉપર વિડીયો બનાવવા આવ્યા. તો મિત્રો, આજ છે દશેરા. તો દશેરા આજ 11મું નોરતું થાય, એટલે 10 નોરતા હતા અને 11મા દિવસે દશેરા છે. તો આજે ભાઈ રાવણ વરસાદમાં નાવા આવી ગયા છે ભાઈ. કેમ કે આજ ફટાકિયા ફૂટશે નહીં, સુરસુરિયા થઈ ગયા, ફૂર ફા ફૂ એમ થાય આજ. બરાબર ઓલા ફૂટશે નહીં ટોટાની ઘડે. આજ રાવણને તરવાનું છે. આજ વરસાદ બહુ છે ને એટલે. તો દોસ્તો, આ સામે તમને ઝૂમ કરીને બતાવું તે બસ સ્ટેન્ડ છે. જો અહીંથી દેખાતું નથી બરોબર, કેમ કે આપણે ભાઈ યુટ્યુબમાં વ્લોગ બનાવતા હોય એટલે એમાં ઝૂમ થતું નથી, તો થોડું થોડું ઝૂમ થાય છે. અને આ આપણું જૂનું દ્વારકાધીશ છે, હીરાવાળાનું એપાર્ટમેન્ટ, એમાં સીલ લાગી ગયો છે. દિવાળી પછી ચાલુ થશે. બહુ નક્કી જેવું નથી, કદાચ થાય તો થાય, બાકી જય માતાજી. તો હવે વરસાદ અત્યારે રહી ગયો છે, તો તમને થોડુંક એવું ઝૂમ કરીને બતાવું કે પાથરા તરે આગળ. જો આમાં ખેતરુમાં નિરાયતે જો ભાઈ, નિરાયતે પાથરા દેખાય તો જ કહેજો. મને તો આમાં આમ દેખાતા નથી મોબાઈલમાં, થોડા થોડા દેખાય છે. કેમ કે આપણે ભાઈ સેટેથી છે ને, અહીંથી 1 કિલોમીટર સેટું છે. અને આ ડુંગરો દેખાય છે કાંગરસા પીરનો છે. હા, અને આ આખું Keshod છે. જો આ કેશોદનો નજારો. તો વરસાદનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને શેર કરજો બે ત્રણ જણાને, કેમ કે આપણે કોઈ ભાઈ વિડીયો આપણા જોતા નથી, સપોર્ટ કરતા નથી. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીધો. જય માતાજી, જય હુરાપુરા બાપા.